6 ડિસેમ્બર 2025 શનિવારના રોજ માક્ષર વદ બીજ છે અને આ દિવસે આદ્રા નક્ષત્ર આવે છે. આ દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ ભગવાન શિવ બ્રહ્માજી અને વિષ્ણુજી સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. એ દિવસે શિવજીની સૌપ્રથમ પૂજા બ્રહ્માજી અને વિષ્ણુએ કરી હતી અને એ દિવસથી જ ભગવાન શિવના સ્વરૂપની પૂજા શરૂ થઈ. શનિવારના રોજ બધાએ શિવ પૂજા કરવી અને શિવ દર્શન કરવા મંદિરે જવું અને એ દિવસે શિવલિંગના દર્શનનું કહી ન શકાય એટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને શિવ મંદિરમાં 11, 21, 51 કે 108 દીવ પ્રગટાવવા. મંદિરમાં ના જઈ શકો તો પોતાના ઘરે પણ પ્રગટાવી શકાય. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન, શિવ પૂજન કરવું જ જોઈએ અને બધાએ આ આદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી અને આ દિવસનું જે મહત્વ છે તે પણ જરૂરથી બતાવવું. 100 મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત આ એક દિવસની પૂજાથી પ્રાપ્ત થાય છે. તે દિવસ એટલે શનિવાર 6 ડિસેમ્બર 2025, માક્ષર વદ બીજ. આ માહિતી જેટલી બને એટલી શેર જરૂરથી કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસને લાભ લઈ શકે અને તેમને પણ 100 મહાશિવરાત્રિઓનો પૂજન કર્યાનો લાભ મળે. ઓમ નમઃ શિવાય.